જય મુરલીધર, જય ઠાકોર, Meraman Ahir. ઓલું સાગરું આવ્યું હતું લાઈવમાં જ ઓલા જીતીએ એ કે મારી પાસે 1 લાખ માણસ છે, તો તારા ફોલોવર ક્યાં ગયા બધા? 1 લાખ ફોલોવર તો કોઈ જોયા નથી. તારા જેટલા સબસ્ક્રાઈબર છે ને એથી મારા જાજા છે હો. ને બીજા નંબરમાં 1 લાખ તારી પાસે માણસ હોય, 1 લાખ સબસ્ક્રાઈબર થવા જોઈએ ને તારી પાસે. રૂપિયાનું તો નહીં રહ્યું. તારી માનો પીકો મારું. મને તારે ફોન કર્યો તારી બેની સાગર કે મારા ભાઈ લાઈવમાં આવ્યો છે, કોમેન્ટ કરો. એટલે મને ખબર પડી ગઈ કે હા, તારી બેન બહુ ધ્યાન રાખે. મને તરત ફોન કર્યો. જીત ઓલો લીલેશ આવે ને ત્યારે મને ફોન કરે, લીલેશની બેન. તમારી માનો પીકો મારો પીકીનો, મારા રામનું અપમાન કરાય ત્યાં તમે પીકીનો લાઈવમાં બોલો. તમારી બહેનને શોધે. સાગર, તારી માને તો 17.5 વખત તારી માને શોધે. તારું નામ નો ચેનલ હલે મારી એમ. તારી માને શોધે. મારે 35 વીઘા જમીન છે, ચેનલ ઉપર નથી. દુખી ના તારે વહે ભૂખ પોસડી ના. ત્યાં 3-3 કલાક લાઈવ રહ્યો તમે, તમારે ભૂખ છે. મારી બહેનને શોધું. સાગર રાઠોડની મને તો હાવ ખાલું. મારી માનો ભોસડો મારું. અમારો પ્રાઇવેટ રૂમ છે. તમારી માને શોધે આમાં ગાયરું બોલવું. અહીં કોઈ છે જ નહીં, આવે જ નહીં. એ બધા બારોબાર હોય મને કરે. તમારી માનો પીકો મારી, તમે એમ ના કહેતા ઘેરે જઈને ગાયરું બોલે. પ્રાઇવેટ રૂમ છે એકલો. તમારી માને શોધે.
સાગર રાઠોડ, તારી માનો હતરદાન પીકો. તારી માને સુધી લાઈવમાંથી નીકળી જવું પડે એટલી કોમેન્ટો આવતી હતી મારી. બધા સાંભળી જોતા હતા. જઈ તારી માને સુધી લાઈવમાં આવી એટલે કોમેન્ટો કરું. તમારી માનો પીકો મારો, તારે કરવી એટલી કરજે મારી લાઈવમાં. તું જેટલી કોમેન્ટો લાઈવમાં કરીને એટલું હું તને મોઢે ગેરું દે. તારી માને શોધે, તારી માને શોધે. બોલો ભલા હે હમણાં આજ પાણી યાર એ કરતો હતો ને, એ દ્વારકા આવવું પડશે. ક્યાં આવવું પડશે? હા, ખંભાળિયા, દ્વારકા, ભાણવડ બધે આવવું પડશે. તે તું ભેગો આવજે. તારી માને શોધે, તારી માને શોધે મૂકવાના નથી. મેરામણ આહિર છે. અમારા રામનો તમે પીકી નાવ જેમ તેમ મન થાય બોલો, તમારી માને શોધે મૂકવું નહીં. તમારી બહેનનો પીકો મારો તમારી માને શોધે. અમારું સનાતન, અમારા રામનું, દેવી દેવતાનું અપમાન થતું હોય ને, તો તમારી માનો પીકો મારી નાખો. તમારી માને શોધે તમારી નહીં. ઓલું કોઈક બીજું ખહોરિયું આવ્યું હમણાં એની માને શોધે. એક નિકુલ તો લાઈનમાં આવ્યો એટલે નિકુલ તો કોઈ આપણે કોઈ રામ વિશે બોલતો નથી માણસ. એ તો ભલે કદાચ લાઈવમાં આવે, વ્યક્તિવાર જેનું નામ લેતો હોય, એનો તો આપણે કોઈ પ્રશ્ન જ નથી. અને તો આપણે ફોને કરી છે એને, કોઈ દી ભગવાનનું ક્યાંય, રામનું ક્યાંય અપમાનમાં હોય નહીં, એટલે એની વાત તો આખી અલગ થઈ ગઈ છે. પણ એની માને બે ત્રણ ખહુરી આવ્યા ને, એની બહેનનો પીકો મારું. તમારી માને શોધે આવજો ભેગા, તમારી બહેનને શોધું. સાગર રાઠોડની મને તો હતરદાન પીકા. અમારા રામનું અપમાન થાય પીકી ના તમે સાથ દિયો એને. તમારી માને શોધે તમારી નહીં. માને શોધે ખોરિયા ક્યાંથી આવે નહીં માનો પીકો મારું થાય. તમારી મા બેને કરી નાખી. તમારી માનો પીકો મારો, અમારા દેવી દેવતાનું અપમાન કર્યું ને તો મારી માને શોધે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકોર.